તો હાલો મિત્રો, તો સવારના વાગી ગયા છે 10 અને 10:30 અને હું ઉઠ્યો તો 10 વાગે. તો મારે શરદીને તાવ છે એટલે મને કંઈ ભાવે નહીં, એટલે મને મન હતું ખાવાનું પકોડા. તો મારા મમ્મીએ મારા માટે સવારના ચા સાથે મસ્ત ગરમ ગરમ પકોડા બનાવ્યા છે. તો કોને કોને પકોડા ભાવે છે તે મને કોમેન્ટમાં જરૂર કહો. પવનની આ વાત થાય એટલે આપણા સત્યરાજસિંહ ઝાલા તરત આવી ગયા છે. તો કેમ રામ રામ, મોજ મોજમાં છો? હે, તો શું થયું? શું થયું? શું થયું? ધાબો પર આવ્યો? તા ભાઈ કેમ ગયો? ભાઈ કોઈ ગયો? તું ન હતો કા?
હજી જાગો છું.
જાગો જ છો? તો જા પાછો જઈને હુઈ જા, પાછો જઈને હુઈ જા.
કેમ? એને
સ્કૂલ જ જાતો તું? સ્કૂલ કા?
ના. નથી ચાલતા.
કા? શું કામ? સ્કૂલ જાવ ગમે તને? સ્કૂલ જાવ ગમે? તો ક્યાં તને ઘરે જવું ગમે ખાલી?
ના.
તો
તમે પાણી.
હે, એમ ન કરાય. મિત્રો, મોસમ પણ અત્યારે બદલી ગયો છે અને થોડીક જ વારમાં છે ચંદ્રગ્રહણ, એટલે આપણે બહાર પણ ન જવાય, બહાર ન જવાય. અને મિત્રો, અમારી સિમ્બા છે તેના બચ્ચા અત્યારે બહુ મોટા થઈ ગયા છે અને ચાલો તમને દેખાડું તે બચ્ચા કેવા લાગે છે.
બચાયા.
હા, બચ્ચા હે ને
ચાય.
ઘરમાં છે, ઘરમાં.
દેખાડો તો.
હોતું હે. તો મિત્રો, આ છે આપણા છોટુ સુલતાનનું ઘર અને તેમાં તેમની ફરાડી પણ પડી છે. અને અત્યારે તો બંને ભાઈઓ બે થાર લઈને આવ્યા છે. તો તમારી થાર કેમ ગઈ? થાર
લે.
નીચે. કેટલા રૂપિયાની લીધી થાર?
એ.
થાર કેટલા રૂપિયાની લીધી?
5.
એ કાકા, અમે પાસ લીધી.
બોલ. શું લીધું?
ગાડીની એ એલ પાંચ પાંચ છે.
પાંચ પાંચ છે?
હા, પાંચ પાંચ પાંચ.
બંદૂક કેટલી હતા પાસે?
હમ.
બંદૂક?
મારા પાસે નથી.
બંદૂક નથી?
હજી લેવાનું બંદૂક.
હજી લેવાની છે? ગાડી તોડ નાખી કે રેવા દીધી?
હા, તો દીધી.
તોડ નાખી.
હવે હવે ગાડી દિસુમ દિસુમ ગાડી જો. હવે જાપી દે દિસુમ દિસુમ નિયો યો.
શું?
દિસુમ દિસુમ નિયો.
ગાંડું.
ગાડી.
તો અત્યારે આપણા છોટુ સુલતાન પણ આપણા સાથે જ ભણે છે સાધનામાં, નહીં? તો આપણા છોટુ સુલતાન આપણા સાથે સાધનામાં ભણે છે, એટલે આપણા બહુ તોફાન કરે છે નિશાળમાં, નહીં? તો હવે ટ્રક ટીપ આવી ગયા છે વરસાદ. તો મિત્રો, આપણે મળીએ હવે આપણા આગલા બ્લોગમાં. તો ફરી પાછો તમારું સ્વાગત છે આપણા નવા DDZala વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ફરી પાછા ધાબા ઉપર અને 2-3 દિનનું મોસમ એકદમ બહુ અને પવન પણ એટલો છે અને મને આવી ગયો છે તાવ, અને મને તાવ છે એટલે હું અત્યારે કે બહાર પણ નથી જઈ શકતો. અને કાલ રાતનો વરસાદ એટલે કે 2 7 એટલે કે 2:30 વાગ્યાનો વરસાદ ચાલુ જ છે, બંધ જ નથી થયો. તો આજ તો હું બહાર જઈ જ નથી શક્યો. ઉપરથી મને શરદી અને તાવ છે. જો કે અત્યારે મેં તાવની દવા લીધી છે. અને રાતના છે, આજે છે 7 તારીખ, એટલે રાતના છે ચંદ્રગ્રહણ. તો રમવા તો જઈ જ નહીં શકાય, કારણ કે રાતના ચંદ્રગ્રહણ છે એટલે બહાર તો નીકળે નહીં જાય, તો બધાને ખબર જ હશે. એટલે આજના દિવસે તો ટાઈમ પાસ માટે લાઇટ પણ નથી, એટલે આજ તો બહુ કંટાળો આવે છે. અને રવિવાર છે અને બધા છોકરાને તો એવું જ હોય કે જેદી રજા હોય ત્યારે બહુ મજા આવે, પણ રજામાં મજા હોય, પણ જ્યારે બહાર અત્યારે ઘરમાં એક તો લાઇટ ન હોય એટલે પછી હવે તો અને એકદમ કંટાળો આવે, ઉપરથી માંદા માણસ, તાવ ને એવું હોય તો કંઈ ખાવું પણ ન ભાવે, મોજ મસ્તી બધી હોય જાય. જો પણ આપને એવું લાગે, તમને એવું લાગતું હશે કે રજા છે એટલે હું એટલી બધી મોજ કરતો હશું, પણ મારી જરીકે હું મોજ નથી કરી શકતો. એકદમ કંટાળાવાળું ફીલ આવે છે કે સારી મજા પણ નથી આવતી. રજા છે એટલે સમુદ્રનો કંટાળો આવે, કારણ કે લાઇટ ન રહે, બહાર ક્લાઉડી મોસમ હોય અને એકલા એકલા મજા ન આવે. ઓલો તો સ્કૂલમાં ટાઈમપાસ તો થાય, તો જોકે સ્કૂલમાં ટાઈમપાસ કરવા નથી જતો, પણ તોય અહીંયા બધા મિત્રો સાથે વધારે મજા આવે. પણ આયા તો શું હવે બહાર પણ ન જવાય. અને જો સાજો હોત તોય પણ કંઈક તો મજા આવત, કારણ કે સાજો હોત તો હું બહાર જાત રમવા બધા મિત્રો સાથે. લાલો છે, યગુ છે, તીથુ છે, બધા આમ બધા ભેગા મળીને રમત. પણ શું કરીએ હવે, બધા બહાર આવે તો ત્યાં પણ અમે નથી રમી શકતા.
જો કે 5 વાગે ઉઠ્યો તો મને તાવ બહુ હતો, તો ત્યારે મેં દવા લીધી, પછી સૂઈ ગયો. પછી સવારનો ઉઠ્યો પછી સારું હતું. સવારનો ઉઠ્યો ત્યાં બ્રશ પણ મેં ઘરમાં કર્યું, કારણ કે બહાર એટલો બધો વરસાદ ચાલુ હતો. તો ફિલહાલમાં અત્યારે વાગ્યા છે 4:33. તો 9થી ઠેઠા 4 વાગ્યા સુધી મારો ટાઈમપાસ કંઈ નહોતો થતો. હું પૂરો 7 કલાકથી ક્યારનો આટા જ મારું છું નકરા, અને કંટાળો આવી ગયો છે મને હવે તો. તો મેં કીધું ચાલો હવે તમારા માટે એક વ્લોગ બનાવી દઉં, એટલે તમારો પણ ટાઈમપાસ દૂર કરી નાખું અને મારો પણ હું મારો ટાઈમપાસ દૂર કરી નાખું. અને અત્યારે મેં દવા તો મેં લઈ લીધી છે. અને જો હું કાલ સ્કૂલ જાઉં તો મને ત્યાં તાવ આવે તો પછી વાંધા પડે, કારણ કે ત્યાં તો પછી ઘરે હવે પપ્પાને ફોન કરાવે. હવે ધાંગધ્રાથી એટલે કોણથી ધાંગધ્રા જવું, મારા પપ્પા આવે ત્યારે કોણથી ધાંગધ્રા સુધીમાં એમાં તાવ આવીને વહી હોતા જાય. અથવા તો મારો વિડીયો તમને આજનો મારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો મારા આ બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણા કોઈન્ટમાં અત્યારે તમને ખાસ વાત કહી દઉં કે આપણા કોઈન્ટનું આજ બહુ અલગ જ મોસમ છે અને રાતના ચંદ્રગ્રહણ પણ છે, તો કોઈન્ટમાં આખા ભારતમાં, તો તમે રાતના બહાર ન નીકળતા અને હું પણ નહીં નીકળું. તો મિત્રો, આજના વિડીયોને આ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.